જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સૌથી વધુ ભણેલો આદમી. વાત છે ઓગણીસો આડત્રીસની. એક લિગસન કારિયા નામનો એક બાળક ભણવા માટે ખૂબ રસ ધરાવે. એનું વતન હતું આફ્રિકાનું પૂર્વ કાંઠે આવેલું માવી દેશ. એ દેશ ખૂબ ગરીબ પરિસ્થિતિ અને ખૂબ ઊંડાણ વિસ્તારમાં આવેલો. ત્યાં થોડીક પ્રાથમિક શાળાઓ, બે ચાર માધ્યમિક શાળાઓ અને કોલેજ એક પણ નહીં. પોતે પ્રાથમિક શિક્ષણ પૂરું કર્યું, માધ્યમિક શિક્ષણ પૂરું કર્યું અને નક્કી કર્યું કે મારે કોલેજ કરવી છે. પરંતુ એના દેશમાં એક પણ કોલેજ હતી નહીં. કોઈકે કહ્યું કે અમેરિકાની અંદર મોટી મોટી યુનિવર્સિટીઓ, કોલેજો છે, જો તું ત્યાં જા તો તને ભણવાનું આગળ મળી શકે. આથી નક્કી કર્યું કે હું અમેરિકા જઈશ, ભણીશ. હવે ખિસ્સામાં એક પણ રૂપિયો નહીં, જઈ કઈ રીતે શકે? ટ્રેનમાં કે બસમાં જઈ શકાય, પરંતુ ભાડાના પૈસા ક્યાંથી કાઢવા? આથી નક્કી કર્યું કે હું ચાલતો ચાલતો જઈશ. અને એ યુવાન માધ્યમિક શિક્ષણ પૂરો કરી એ નીકળી ગયો. ઘણો ચાલે, થાકે, ફરી વખત મજૂરી કરે, પૈસા મેળવે, એમાંથી પોતાનું ભોજનનો ખર્ચ કાઢે. કોઈ ઉદાર માણસ, સજ્જન વ્યક્તિ મળે તો તેમને મફત જમાડે. એમ જમતો, મહેનત કરતો, મજૂરી કરતો આ નાનો એવો તરુણ આગળ ચાલી નીકળ્યો. જુઓ તો ખરા, ભણવાની કેટલી ભૂખ હશે. ચાલતો ચાલતો અનેક પ્રદેશો પાર કર્યા. ચાલતા ઝામ્બિયા, ટાન્ઝાનિયા, યુગાન્ડા એમ પસાર કરતો કરતો તેમને ચાર હજાર કિલોમીટરની યાત્રા કરી. સુદાનની અંદર, સુદાન વિસ્તારની અંદર તે પહોંચ્યો. આગળ જ્યાં સુધી અમેરિકા ન આવે ત્યાં સુધી જવાનું તેમણે નક્કી કર્યું. અનેક મુશ્કેલીઓનો સામનો કર્યો અને અંતે ખાર્ટુમમાં એક અમેરિકન એમને મળે છે અને પૂછે છે કે તું ક્યાં જાશો? કે હું તો ઠેક માવી દેશમાંથી આવું છું અને મારે અમેરિકા જવું છે. શા માટે? તો કે ભણવા માટે, મારે કોલેજ કરવી છે. આની વાત સાંભળી પેલો અમેરિકન ખૂબ ખુશ થયો અને તેને અમેરિકા જવા માટે તેમને મદદ કરી અને અમેરિકા સુધી પહોંચવાની વ્યવસ્થા કરી આપી. સાથે એક પ્રોફેસરને તેમને એક ભલામણ પત્ર પણ લખી આપ્યો. આ બાળક કારિયા ખૂબ ખુશ થયો. તેમને મનોમન વંદન કર્યા અને ત્યાંથી એ અમેરિકા ગયો. અમેરિકામાં પેલા કોલેજના પ્રોફેસરને એ ભલામણ પત્ર આપ્યો. તરત તેમને દાખલ કરવામાં આવ્યો અને એ તરુણ ત્યાં ભણવા લાગ્યો. ખૂબ ભણ્યો, કોલેજ કરી. અંતે આગળ ભણવા માટે બ્રિટન ગયો. ત્યાં કેમ્બ્રિજ યુનિવર્સિટીની અંદર તે ભણ્યો, ખૂબ ભણ્યો અને ખૂબ ભણ્યા પછી વિદ્વાન બની એ પોતાના દેશની અંદર આવ્યો.
ત્યારે એ માવી દેશની અંદર સૌથી વધુ ભણેલો આદમી એટલે આ લિંગસન કારિયા હતો. લોકોએ એનું ખૂબ માન સન્માન કર્યું. તેણે પોતાના દેશમાં આવી કોલેજોની સ્થાપના કરી અને શિક્ષણની અંદર આગળ લઈ જવાનો પ્રયત્ન કર્યો. જુઓ તો ખરા, ચાર હજાર કિલોમીટર ચાલી અને ભણવા ગયેલો એ તરુણ ભણવા પાછળ એ કેટલો લગન અને કેટલી મહેનત અને ઉત્સાહ હશે, તેને ભણતર પ્રત્યે કેટલો પ્રેમ હશે. આ કાર્યને યાદ કરીને આપણે પણ ભણવાની અંદર આગળ વધીએ.